આપણે આજે કસ્તુરી મેથીના muthiya બનાવવાના છે. તો muthiya બનાવવા માટે આપણે આ 4 કપ લોટ લેશું. આપણે 3 કપ ઘઉંનો લોટ લીધો છે અને 1 કપ ચણાનો લોટ લેશું. આપણે 1 કપ ચણાનો લોટ લેવાનો છે. આપણે આ મરચાં લીધા છે, એમાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ નાખીશું. આપણે 1 ચમચી તલ નાખીશું, વરિયાળી નાખી 1.5 ચમચી નાખીશું, અડધી ચમચી ગરમ મસાલો નાખીશું. આપણે એમાં લીલા ધાણા એડ કરીશું. આમાં 1 ચમચી સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, 1 ચમચી લાલ મરચું નાખીશું, હિંગ નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, આપણે ધાણા જીરું નાખીશું, આખું જીરું નાખીશું, અજમા નાખીશું, 2 પાવડા તેલ નાખીશું. આપણે કસ્તુરી મેથી નાખીશું. કસ્તુરી મેથીથી સ્વાદ સારો આવે છે, મસ્ત લાગે છે. આપણો મસાલો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. તો આપણે હવે એનો લોટ બાંધી દઈશું. પહેલાં મિક્સ કરી દઈશું. આમાં બાજરીનો લોટ નાખવો હોય તો એ નખાય અને ઘઉંનો લોટ એ તે જાડો કરકરો લીધો છે. આપણે ભાખરીનો લોટ હોય ને એ ભાખરીનો લોટ લીધો છે, એટલે muthiya એકદમ પોચા થાય છે. આપણે એમાં મીઠા સોડા એડ કરીશું. મીઠા સોડાથી પોચા થાય છે એકદમ. આપણે એને થોડું થોડું પાણી નાખતા જઈને લોટ બાંધી દેવાનો છે. આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. તો આપણે હવે એના muthiya બનાવીશું. આપણે ગેસ ચાલુ કર્યો છે, તો આપણે એમાં પાણી એડ કરીશું. આપણે એમાં રિંગ મૂકીશું. રિંગ મૂકી અને ઘડીક પાણીને ગરમ થવા દઈશું. આપણે તો આના muthiya બનાવીશું. Muthiya બનાવવા માટે આવી રીતના કરી નાખવાનું. આવી રીતના અંગૂઠા આંગળા બેડ દઈને તો એ પતલા થઈ જાય. પતલા થઈ જાય ને એટલે જલ્દી સડી જાય અને અંદર કાસા નથી રહેતા. આપણે પાણી ઉકળી ગયું છે સરસ મજાનું. તો આપણે આમાં અને એમાં અંદર મૂકી દઈશું અને એની ઉપર આપણે ઢાંકી દઈશું. એને સરસ આપણે સડવા દેવાના છે. આને 10 મિનિટ રાખવાના છે. 10 મિનિટમાં આપણે સરસ સડી જાય. આપણે હવે muthiyaને જોઈ લઈએ. એકદમ આપણા muthiya સરસ તૈયાર છે, સોટતું નથી જો જરાય, એકદમ સરસ થઈ ગયા છે. તો આપણે હવે ગેસને બંધ કરી દઈશું. થઈ ગયા ને એકદમ સોફ્ટ સરસ. હવે આપણે એને ઉતારી લઈશું. આપણે એને ઠંડા થવા દઈશું. ઠંડા થઈ જાય પછી આપણે એને કટિંગ કરી નાખીશું. આપણે પાટલા પર કટિંગ કરવાના. આપણે આમના કટિંગ કરવાના છે, નાના નાના પીસ બનાવવાના છે. આપણે એનો વઘાર કરીશું muthiyaનો. આપણા muthiya સરસ કમ્પ્લીટ તૈયાર છે, એકદમ તૈયાર થઈ ગયા છે, કટકા કરી નાખ્યા છે. તો આપણે એને વઘાર કરીશું. વઘાર કરવા માટે આપણે તેલ મૂક્યું છે. મેં આને એમ જ કીધું, એક વખત લેવી સારી જ લેવી ભારે. મેં કીધું આપણે 1 ચમચી તલ નાખીશું. આપણે એમાં વરિયાળી નાખીશું. આપણે હિંગ નાખીશું. આપણે એમાં મીઠો લીમડો નાખીશું.
આપણે લીલા મરચાં નાખીશું. આપણે એને સરસ હલાવી લઈશું. થોડીક હળદર નાખવાની, થોડુંક આપણે મરચું એડ કરીશું. આપણે એમાં muthiya એડ કરી દઈશું. થઈ ગયા ને એકદમ મસ્ત. આપણે એને ઉતારી લઈશું. આપણે એકદમ muthiya સરસ તૈયાર છે. આપણા muthiya સરસ તૈયાર છે. તો હાલો muthiya ખાવા. આ મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.